પાછળના ઘણા સમયથી ગોંડલનો મુદ્દો ખૂબ જ ચર્ચિત બન્યો છે, બહુચર્ચિત મુદ્દો ગોંડલનો બન્યો છે. ગોંડલમાં પછી રાજકુમાર જાટનો મુદ્દો હોય, એ અમિત ખૂંટની હત્યા કે પછી આત્મહત્યાનો કિસ્સો કેમ ના હોય, આ મુદ્દાઓ હવે રોજબરોજ એક નવા વળાંક સાથે આવી રહ્યા છે. એટલે એવું કહેવાય છે કે ક્યારે કોઈ ઘટના બને અને ઘટનાના અંતના સફર સુધી આપણે પહોંચીએ એ વચ્ચે ઘણા બધા રહસ્યો ખુલતા હોય છે અને ગોંડલમાં કંઈક આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગોંડલમાં અંતના સફર સુધી હજી સુધી રાજકુમાર જાટના અંતના સફર સુધી નથી પહોંચાયું કે પછી અમિત ખૂંટ આત્મહત્યા છે કે હત્યા એના અંત સુધી હજી નથી પહોંચાયું, પરંતુ બંનેના કેસમાં વચ્ચે નવા રહસ્યો ખુલી રહ્યા છે અને એ વાત આપણે નકારી ન શકીએ. રાજકુમાર જાટની વાત કરું તો હવે રાજસ્થાનથી ઘણા ખરા જે આગેવાનો છે તે ગોંડલ આવવાના છે અને આ મુદ્દાઓ પર ચર્ચાઓ થવા કરવાના છે. આ મુદ્દાઓ પર એ બધા પણ ક્યાંક ને ક્યાંક લડી લેવાના મૂડમાં છે. વાત કરીએ અમિત ખૂંટ કિસ્સાની, તો અમિત ખૂંટનો આખો જે કિસ્સો છે જેમાં પણ જે જે લોકોએ ફરિયાદ કરી છે, જેમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે, હવે વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે એ અઠ્યાવીસ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે. આપણે પાછળના ઘણા બધા અહેવાલોમાં જોયું, એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશસિંહ જાડેજા ઉપર પણ ફરિયાદ છે. એના સિવાય બીજા છવ્વીસ લોકો પર ફરિયાદ કરવામાં આવી છે, બે વ્યક્તિઓ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. હવે રહસ્યો રોજબરોજ નવા ખુલતા આવે છે. સગીરાએ એવું કહ્યું, સગીરાએ આખું નિવેદન આખું નિવેદન ફેરવી નાખ્યું. એ પોલીસ સ્ટેશનમાં કંઈક અલગ બોલે છે, એ કોર્ટમાં કંઈક અલગ બોલે છે અને એના પછી નામદાર કોર્ટ દ્વારા, રિસ્પેક્ટેડ કોર્ટ દ્વારા એમને જેટલા પણ સીસીટીવી ફૂટેજ છે, કારણ કે ડીવાયએસપી ઓફિસના પણ ફૂટેજની માંગણી હતી, પોલીસ સ્ટેશન, ગ્રામ્ય પોલીસ સ્ટેશન, દરેક પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજની માંગણી કરવામાં આવી હતી. અરજી એવી કરવામાં આવી હતી, નામદાર કોર્ટે એવું કહ્યું હતું કે થોડાક જ સમયમાં હવે જે સીસીટીવી ફૂટેજ છે જે તે પોલીસ સ્ટેશનમાં આ સગીરને કદાચ પોલીસ દ્વારા ધમકાવવામાં આવ્યું હોય, ડરાવવામાં આવ્યું હોય, કોઈ ચોક્કસ વ્યક્તિઓના ઇશારે પર કામ કરવામાં આવતું હોય, એમનું નિવેદન લખાવવું હોય, એવા તમામ પ્રકારના જે સીસીટીવી છે એ નામદાર કોર્ટ સમક્ષ હાજર કરવાના રહેશે એવું નામદાર કોર્ટે હુકમ કર્યો હતો. હુકમ બાદ જે પોલીસ સ્ટેશન છે જે ખરેખર વિવાદમાં હતું, જેનું ફરિયાદમાં નામ હતું, એ બધાના નીચેથી પગ નીચેથી જમીન તો સરકી ગઈ. પરંતુ આજે એક નવો વિવાદ સામે આવ્યો છે કે પોલીસ સ્ટેશન જે વિસ્તારના, જે પોલીસ સ્ટેશનના જે અંદરના ફૂટેજ મંગાવવામાં આવ્યા હતા, હવે એ લોકો એવું કહી રહ્યા છે કે અમારા પોલીસ સ્ટેશનમાં તો જે તે સમયે શોર્ટ સર્કિટ થયો હતો એટલે અમારી પાસે કંઈ પુરાવા નથી. હવે આની ચોક્કસ જે તપાસ છે ચોક્કસ જે માહિતી છે આપણે જે એડવોકેટ છે ભૂમિકાબેન પટેલ એમની પાસેથી મેળવવાનો પ્રયાસ કરીશું, કારણ કે એમના દ્વારા આજે એક નવી અરજી પણ કરવામાં આવી છે. નવી અરજીમાં પણ એમને જે ખુલાસા છે તે કર્યા છે, કારણ કે પોલીસને એવું કહેવામાં આવ્યું હતું કે જે તે દિવસના સીસીટીવી ફૂટેજ છે નામદાર કોર્ટની સમક્ષ તમારે રજૂ કરવાના છે, પરંતુ આજે જે દિવસે સમય આવ્યો, આજે રજૂ કરવાનું હતું, ત્યારે એવું કહેવામાં આવ્યું કે તેમના પોલીસ સ્ટેશનમાં ક્યાંક આગ લાગી હતી, ક્યાંક વિસ્ફોટ થયો હતો, એના કારણે સીસીટીવી ફૂટેજ સામે આવી શક્યા તેમ નથી. આવા ખોટા ખોટા બહાના આપવામાં આવ્યા. આજે ફરી એક અરજી ભૂમિકાબેન દ્વારા કરવામાં આવી છે. ભૂમિકાબેન અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂમિકાબેન, શું છે આખો મામલો અને પાછું સીસીટીવી ક્યાં અટક્યા?
અમે જે સગીરાએ ફરિયાદ કરી હતી અઠ્યાવીસ લોકો સામે, એમાં જે વિવિધ સ્થળો આવતા હતા એમાં ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવતું હતું, ગોંડલની ડીવાયએસપી કચેરી આવતી હતી અને ગોંડલની શ્રી હોટેલ ખાતે આવતી હતી. ને સગીરાના આક્ષેપો એવા હતા કે આ સમગ્ર જે ઘટના દરમિયાન જયરાજસિંહ અને ગણેશભાઈ ગોંડલ છે એમના માણસો એમની સાથે હતા. એટલે અમે આ તમામ દરમિયાનના સીસીટીવી ફૂટેજની માંગણી કોર્ટ દ્વારા કરી હતી. કોર્ટે ઓર્ડર પણ કર્યો હતો કે જેટલા જેટલા સીસીટીવી ફૂટેજ માંગવામાં આવ્યા છે એ પ્રમાણેના સીસીટીવી ફૂટેજ આપવામાં આવે. એટલે એનો આજે સીસીટીવી રજૂ કરવાના હતા. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને એવો જવાબ આપ્યો છે કે અમારી પાસે એ જે જે તે સમયના જે સીસીટીવી ફૂટેજ છે એ સમયે સીસીટીવી કેમેરામાં શોર્ટ સર્કિટ થયું હતું અને શોર્ટ સર્કિટના કારણે સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ નથી. ડીવાયએસપી કચેરીએ એવું કીધું કે અમારા કચેરીમાં કોઈ જગ્યાએ સીસીટીવી કેમેરા લાગેલા જ નથી. અને જે શ્રી હોટેલના સીસીટીવીની વાત, તેમણે બે દિવસના સીસીટીવી કેમેરા આપ્યા અને એમણે એવું કીધું કે અમારી પાસે અગાઉના સીસીટીવી ફૂટેજીસ ઉપલબ્ધ નથી. આવો એમણે સાવ વાહિયાત પ્રકારના જવાબ આપ્યા છે. એટલે અમે તો પહેલાથી જાણતા જ હતા, કારણ કે સીસીટીવી ફૂટેજીસ આપે તો એમનો જે આખું જે આ ષડયંત્ર છે બહાર આવી જાય એમ હતું. એટલે અમે આ જવાબ માટે તૈયાર હતા. એટલે અમે આજે નવી અરજી કરી છે કે જો તમારા ડીવીઆરમાં શોર્ટ સર્કિટ હતું તો ડીવીઆર કબજે કરીને એફએસએલ કરાવવામાં આવે, એટલે ખ્યાલ આવી જાય કે કઈ તારીખથી ડીવીઆર ની અંદર શોર્ટ સર્કિટ થયું હતું.
બિલકુલ.
અને જે શ્રી હોટલનું જે ડીવીઆર છે એ પણ કબજે કરવામાં આવે, કારણ કે અત્યારે ટેકનોલોજી બહુ આગળ છે ને જે જૂનો ડેટા હોય એ પણ રિકવર થાય છે. તો જો તમારી પાસે બે દિવસના સીસીટીવી ફૂટેજીસ હતા તો અગાઉના પણ એમાંથી રિકવર થઈ શકે.
હા,
એટલે આજે અમે નવી અરજી કરી છે.
બિલકુલ.
અને જે સૌથી અગત્યની બીજી વાત આવી છે એ વાત એવી રીતે આવી છે કે જે એમણે એવું કીધું કે અમારા સીસીટીવી કેમેરા બંધ હતા, તો અમે જે સ્ટેશન ડાયરીમાં એની પોલીસ સ્ટેશનની જે ડાયરી આવે એમાં એની નોંધ કરી છે અને એમણે ઓનલાઈન પોલીસ સ્ટેશન ડાયરીનું નોંધનો ઉતારો રજૂ કર્યો હતો. એટલે અમે કોર્ટ પાસે એવી માંગણી કરી છે કે જે ઓનલાઈન સ્ટેશન ડાયરી હોય એમાં તો તમે બે ત્રણ દિવસ પછી પણ એન્ટ્રી કરી શકો, પરંતુ જે પોલીસ સ્ટેશનની અંદર જે રજિસ્ટર હોય, જે મેન્ટેન કરવાની હોય સ્ટેશન ડાયરી, એની અંદર કોઈ છેડછાડ થવાના ચાન્સીસ નથી હોતા.
બિલકુલ.
જોકે એમાં પણ પોલીસ ઘણા કિસ્સાઓમાં છેડછાડ કરી ચૂકી છે, પણ એ ધ્યાને આવી જાય. એટલે અમે એવું કીધું છે કે એ જે રજિસ્ટર છે એનો ઉતારો કોર્ટમાં રજૂ કરવામાં આવે એવી અમે અરજી નામદાર કોર્ટ જે ગોંડલ છે એની સામે કરી છે.
બિલકુલ. ભૂમિકાબેન, શું લાગી રહ્યું છે, આ કેસ રોજ અંતના સફર સુધી પહોંચતા પહોંચતા વરી પાછા એક રહસ્યો સાથે પાછો કેસ તમારી સમક્ષ આવી જાય છે. આમ તો એવું હોય છે કે પાછળના ઘણા મહિનાઓથી આ કેસ ચાલે છે, રોજ એવું થાય છે કે આ કેસ અંત સુધી પહોંચશે, અંતના સફર સુધી પહોંચી જાય છે અને વચ્ચે જો સીસીટીવી સામે આવી ગયા તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જતું, પરંતુ હવે પાછું એક આવ્યું આવ્યું છે કે સીસીટીવી ફૂટેજમાં શોર્ટ સર્કિટ થઈ ગયું છે, તો હજી કેટલા રહસ્યો બહાર આવશે?
આ રહસ્યમાં તો એવું છે મેડમ કે આ સીસીટીવી નથી આવ્યો ને એનાથી નહીં, સમજવા વાળા તો સમજી જ ગયા છે કે સીસીટીવી ફૂટેજ શું કામ બહાર નથી આવી.
બિલકુલ
કારણ કે જો પોલીસ સાચી હોત, પોલીસ સામેના આક્ષેપો પાયા વિહોણા હોત, તો તો હું એમ કહું છું અમારે અરજી ન કરવી પડે. પોલીસે સામેથી સીસીટીવી ફૂટેજીસ લઈને કોર્ટમાં આવી જવું જોઈએ કે જોઈએ જોઈ લો, અમે જે કાર્યવાહી કરી છે એ કાયદેસરની કાર્યવાહી છે, અમે આની અંદર કોઈ ગાલમેલ નથી કરી, આ રહ્યા અમારા સીસીટીવી ફૂટેજીસ. તમે પોતે તમારા કબજામાં જે પુરાવાઓ છે એ પુરાવાઓ તમે નથી કોર્ટમાં આપી શકતા, તો પોલીસ અંદર સાથેથી આપણે બીજી તો શું અપેક્ષા રાખવી એમ?
બિલકુલ બિલકુલ
તમે જ્યારે કોઈ પણ ગુનાની તપાસ કરતા હોય ત્યારે તમે દુકાનના સીસીટીવી કાઢો છો, વાહનના સીસીટીવી કાઢો છો, કોઈ દુકાનની અંદર સીસીટીવી ન હોય તો તમે જાહેરનામા ભંગના ગુના દાખલ કરો છો. હવે તમારા પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા નથી તો ઉચ્ચ અધિકારીઓ ક્યાં છે?
બિલકુલ
અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ત્યાં સુધી કીધું છે, એમણે બે લેટર રજૂ કર્યા છે કે અમે ડીવાયએસપી ઓફિસમાં કીધું હતું કે અમારા સીસીટીવી કેમેરા બંધ છે, છતાંય અમારા સીસીટીવી કેમેરા ચાલુ નથી કરી દેવામાં આવ્યા. તો તો આમાં તો ડીવાયએસપી ની પણ જવાબદારી બને કે તમારા તાબાના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી કેમેરા નથી ચાલતા, એ આટલા ગંભીર પ્રકારના ગુનાની તપાસ કરી રહ્યું છે પોલીસ સ્ટેશન, તમને ખબર છે, તો તમે શું કામ કાર્યવાહી નતા કરી રહ્યા? ને આ બધાની સામે અમે લડત આપવા પહેલેથી રેડી છીએ. અમને ખ્યાલ જ હતો આ પ્રકારના જવાબો આવશે, એટલે અમે પુરાવાના નાશની જે ફરિયાદ છે એ પણ અલગથી દાખલ કરીશું આની અંદર, અને હાઈકોર્ટની અંદર પણ કન્ટેમ્પ્ટમાં જવાના છીએ કે સુપ્રીમ કોર્ટનો સ્પષ્ટ જજમેન્ટ છે કે બધા પોલીસ સ્ટેશનની અંદર કેમેરા હોવા જોઈએ અને ચાલુ પરિસ્થિતિમાં હોવા જોઈએ. તો મહિના મહિના દિવસથી તમારા સીસીટીવી ફૂટેજીસ બંધ છે ને તમે કોઈ એક્શન નથી લઈ રહ્યા, તેમાં તો ચોખ્ખું દેખાઈ આવે છે કે કઈ પ્રકારની આ પોલીસ કોને કોકને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
અને એવું લાગે છે કે સીસીટીવી કેમેરાની સ્વિચ કદાચ કોઈ બીજી જગ્યાએ છે અને ઈચ્છે ત્યારે ચાલુ કરે છે અને ઈચ્છે ત્યારે બંધ કરે છે.
બિલકુલ બિલકુલ. ભૂમિકાબેન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. જે રીતે સગીરાના વકીલ છે ભૂમિકાબેન પટેલ, તેમના દ્વારા આજે ફરી એક નવી અરજી કરવામાં આવી છે. સીસીટીવી કેમેરા કબજે કરવાની વાત હતી, નામદાર કોર્ટે કરી હતી, પરંતુ અત્યારે નામદાર કોર્ટની આજે તારીખ હતી ત્યારે સીસીટીવી ફૂટેજ રજૂ કરાવવાના હતા, ત્યારે પોલીસ સ્ટેશનના જેટલા પણ અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એ બહાના બનાવી રહ્યા છે, છટકી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એવું કહી રહ્યા છે કે ભાઈ વિસ્ફોટ થઈ ગયો હતો ડીવીઆરમાં, ક્યાંક ને ક્યાંક જે સીસીટીવી ફૂટેજ સામે આવવાના હતા એ ન આવી શકે માટે આવા બહાના બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ અડીખમ લડત આપી રહ્યા છે ભૂમિકાબેન પટેલ. હવે જોવાનું રહેશે કે આમાં અંત ક્યારે આવે છે, ક્યારે ફેસલો થાય છે અને ક્યારે જે જે પણ આરોપી હોય એને સજા ક્યારે મળે છે, જે પણ હોય, એ પછી ganesh gondal હોય, જયરાજસિંહ જાડેજા હોય, અન્યથા કોઈ બીજું જ કેમ નથી, અઠ્યાવીસ લોકો જ કેમ નથી, સજા ક્યારે મળે છે, કેટલો સમય લાગશે અને કેવી સજા મળે છે એની રાહ જોવાની છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પડે પડના સમાચાર તમારા ફોનમાં તમારી સુધી પહોંચતા રહે. નમસ્કાર.